સુરત મહાનગરપાલિકાના લાંચિયા બાબુઓ ફરી એસીબીના હાથે ઝડપાયા છે ફૂડ લાયસન્સ આપવા પિસ્તાલીસ હજારની લાંચ લેનાર એક લાખનો પગારદાર સહિત બે અધિકારીને એસીબીએ ઝડપી પાડતા લાંચિયા અધિકારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો સુરત મહાનગરપાલિકાના લાંચિયા અધિકારી ફરી એસીબીના હાથે ઝડપાયા છે શાકભાજીના વેપારી પાસેથી બાંદેર ઝોનના ફૂડ સેફ્ટી ઓફિસરે લાંચ માંગી હતી અને નાનપુરા પાલિકાની ઓફિસમાં લાંચ લેનારા ફૂડ સેફ્ટી ઓફિસર અને ક્લાર્કની ધરપકડ કરાઈ છે શાકભાજી વેપારીને ને ફૂડ લાઇસન્સ હજાર લાંચ લેનાર લાખનો પગારદાર પાલિકાના ફૂડ સેફ્ટી ઓફિસર ગોહિલ અને વહીવટી ક્લાર્ક ગુલામ યાસીન શેખને એસીબીએ ઝડપી પાડ્યા હતા પાલિકાની નાનપુરા ઓફિસમાં જ બંને લાંચની રકમ સ્વીકારી હતી હાલ તો આસીબી લાંચિયાઓને ઝડપી પાડતા અન્ય લાંચિયા બાબુઓમાં કપડાટ વ્યાપી ગયો હતો શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય તેઓ એક ઓનલાઈન અરજી કરેલી જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે એસએમસી રાંદેર ઝોન ફૂડ સેફ્ટી ઓફિસર હેમેન ગોહિલ તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ છે